છોટાઉદેપુરમાં સરકારી સાયકલો ખાઈ રહી છે કાટ, લાભાર્થીઓને નથી કરાયું વિતરણ. વિપક્ષ નેતા સુખરામ રાઠવાના સરકાર પર પ્રહાર જુઓ.
અમે હાઈવેને બદલે શોર્ટકટ નીકળવા ગયા ને શોર્ટકટની અંદર આટલો મોટો સાયકલનો જથ્થો અહીંયા પડેલો જોયો, એટલે સ્વાભાવિક છે કે બનાવનારને અમે પૂછ્યું, આ સાયકલ વેચવાની છે? તો કે ના, સરકારની છે. જોયું તો બે હજાર ત્રેવીસના સાલની આ સાયકલો છે. શાળા પ્રવેશો વખતે આપવાની હોય છે. દૂરદરાજ ગામડામાં જ્યાં પગદંડી પણ હોય છે જવાની શાળાએ, એવી જગ્યાએ છોકરાઓ જઈ શકે અને એ સરકારનો જે હેતુ હતો એ બરલાવવા માટેના પ્રયત્નો હશે, પણ એમનો પારદર્શી જે વહીવટ છે એ વહીવટ કહી આપે કે આ સાયકલો હજુ ગામડાના લાભાર્થી છે છોકરાઓને એ મળ્યો નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.